નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે અંગ્રેજી, તેમાં સેમેસ્ટર બીજાનો યુનિટ બીજો, આ યુનિટનું નામ છે અ શીપ can walk. આ યુનિટના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું સેમેસ્ટર 2માં સ્વ અધ્યયન પોથીમાં યુનિટ 2, યુનિટ 2, આ યુનિટનું નામ છે અ શીપ can walk. તેમાં એક્ટિવિટી 1, નીચેના રાઇમ્સ વાંચો અને માણો. અહીં જે રાઇમ્સ આપેલા છે જે વાંચી અને મજા માણવાની છે. Dog, I am smelling, I am smelling, look at me, can you smell as I do? આ પ્રમાણે જે રાઇમ્સ આપેલા છે તે વાંચવાના છે. Frog, I am hopping, I am hopping, look at me, can you hop as I do? ત્યાર પછી bat, no I can't, no I can't. Ant, I am beating, I am beating, look at me, can you beat as I do? Snake, તો yes I can, yes I can. Activity 2, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અહીં જે શબ્દો આપેલા છે તેને આપણે શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો આ પ્રમાણે આવશે. Ant, bat, buffalo, crocodile, dog, donkey, elephant, frog, goat, horse, lion, rabbit, sheep, snake અને ટાઈગર. આ પ્રમાણે શબ્દકોશ પ્રમાણે આવશે. ત્યાર પછી એક્ટિવિટી 3A, તમે જે ક્રિયા કરી શકો છો તે નીચેના ઉદાહરણ પ્રમાણે લખો અને બોલો. તો ચાલો અહીં જે ક્રિયા આપેલી છે તે આપણે ઉદાહરણ પ્રમાણે લખવાના છે. તો ચાલો જોઈએ. પેલું છે, ઉદાહરણમાં આપેલું છે ડ્રાઈવ અ કાર. તો can you drive a car? Yes, I can drive a car. આ પ્રમાણે પેલું છે sing a song. Can you sing a song? Yes, can sing a song. Cook my food. તો કે can you cook your food? Yes, I can cook my food. ત્યાર પછી play cricket. Can you play cricket? Yes, I can play cricket. Can you do exercise? Yes, I can do exercise. આ પ્રમાણે પ્રશ્ન પૂછી અને જવાબ. Climb a mountain. Can you climb a mountain? Yes, I can climb a mountain. ત્યાર પછી છઠ્ઠો છે can you speak English? Yes, I can speak English. Can you help your friends? Yes, I can help my friends.
Can you jump very high? Yes, I can jump very high. Can you understand Hindi? Yes, I can understand Hindi. Can you run very fast? તો કે yes, I can run very fast. ત્યાર પછી એક્ટિવિટી 3B એટલે કે 3B, ઉદાહરણના પ્રશ્નો વાંચો. તમારા વિસ્તારમાં લોકોને પૂછવા માટે આવા બીજા પ્રશ્નો બનાવો. તો અહીં આપણને ઉદાહરણમાં આપેલા છે, Can you play garba? આવા પ્રશ્નો આપણે આપેલા છે, તેવા બીજા આપણે પ્રશ્ન બનાવવાના છે અને લોકોને પૂછવાના છે. Can you sing a song? Can you write Hindi? Can you make a tree? તેવી જ રીતે અલગ અલગ પ્રશ્નો બનાવ્યા છે. Can you play cricket? Can you sing a song? Can you run very fast? આ પ્રમાણે જે વાક્યો બનાવ્યા છે, પ્રશ્નો બનાવ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવા. ત્યાર પછી એક્ટિવિટી 4, નીચેના સંવાદ વાંચો. આપેલી ક્રિયાઓનો ઉપયોગ કરી સંવાદ બનાવો. તો ચાલો જોઈએ. Mahesh say, Naresh, can you break a brick? Naresh says, no, I can't. Mahesh say, can you eat a 10 rotis? Naresh say, I can eat 10 rotis. Adhya say, Sapna, can you write Urdu? Sapna say, no, I can't. Sapna say, Adhya, can you make tea? Adhya say, yes, I can make tea. Sachin say, Nirmal, can you travel for a month? Nirmal say, no, I can't. Nirmal say, Sachin, can you fly in the sky? તો Sachin say, no, I can't. ત્યાર પછી એક્ટિવિટી 5, વિભાગ એમાં પ્રાણીઓના નામ છે અને વિભાગ બીમાં તેમની ક્ષમતાઓ આપેલી છે. તેમને યોગ્ય રીતે જોડો. પાઠ્યપુસ્તકના યુનિટ 2નો આધાર લો. કેમલ, તો તેમાં આવશે option F, can run fast in the desert. Owl, તો તેમાં આવશે option I, can see in the darkness. ત્યાર પછી જીરાફ, તો તેમાં આવશે option B, has 21 inch long tongue. તેવી જ રીતે ચોથામાં આવશે એચ, પાંચમામાં સી, છઠ્ઠામાં જે, સાતમામાં એ, આઠમામાં જી, નવમામાં ડી અને દસમામાં ઈ. એક્ટિવિટી 6, નીચેની માહિતી વાંચીને ઉદાહરણ પ્રમાણે વાક્યો રચો. તો એ આપણને ઉદાહરણ આપેલું છે, તે પ્રમાણે આપણે વાક્યો બનાવવાના છે. Amitabh Bachchan is a Bollywood actor. He is a star of millennium. He is an anchor of the KBC.
તેવી જ રીતે અહીં સરદાર વલ્લભભાઈ પટેલ તેમના વિશે છે. અહીં વાક્યો આપેલા છે, તેના આધારે આપણે વાક્યો બનાવવાના છે શબ્દોના આધારે. Sardar Patel is known as the Iron Man of India. He was the first Deputy Prime Minister of India. He was a freedom fighter. ત્યાર પછી ત્રીજું આપેલો છે, તેના આધારે હિમા દાસ વિશે. Hima Das is an Indian athlete. She is also called in Dhing Express. She hold the record of 400 meters in running. ત્યાર પછી એક્ટિવિટી 7. ચિત્રના આધારે તમારા મિત્રોને વાર્તા કહો અને 7-8 વાક્યોમાં વાર્તા લખો. અહીં જે ચિત્ર આપેલા છે તે ચિત્રના આધારે આપણે એક વાર્તા બનાવવાની છે. તો ચાલો જોઈએ વાર્તા બનાવી છે તે. There was a crow. One day it was thirsty. It flew here and there for water. I saw a pitcher. It flew to the pitcher. There was a little water in the pitcher, but it was at the bottom. The crow's beak could not reach it. A thought of an idea. The crow saw some pebbles lying around. It dropped them one by one into the pitcher. The water slowly rose. The crow drank it and flew away happily. ત્યાર પછી એક્ટિવિટી 8. કોલમ એમાં આપેલા અભિવાદનોને કોલમ બીમાં આપેલ પ્રતિભાવો સાથે જોડો. પેલું છે નાઇસ ટુ મીટ you, તો તેમાં આવશે option C, nice to meet you. ત્યાર પછી બીજું છે Can I take your pen? તો તેમાં આવશે option E, here you are. ત્યાર પછી ત્રીજું છે How are you? તો તેમાં આવશે option B, I am fine. ત્યાર પછી ચોથું છે thank you, તો તેમાં આવશે option A, you are welcome. અને પાંચમું છે સોરી, તો તેમાં આવશે ઓપ્શન ડી, it's okay. ત્યાર પછી એક્ટિવિટી 9A. બોક્સમાંથી શબ્દો 6 અલગ અલગ વ્યવસાયો સાથે જોડાયેલા છે, તેમનું નીચેના કોષ્ટકમાં આપેલા વ્યવસાયો મુજબ વર્ગીકરણ કરો. તે અહીં જે શબ્દો આપેલા છે તે શબ્દોનું આપણે યોગ્ય વ્યવસાયો સાથે જોડાયેલા હોય તેમાં આપણે આ શબ્દોનું વર્ગીકરણ કરવાનું છે. ડેન્ટિસ્ટ, તો તેમાં આવશે આ. ટેલર, કાર્પેન્ટર, મેસન, બાર્બર અને ઇલેક્ટ્રિશિયન. તો તેમની સાથે જોડાયેલા છે તે મેં અહીં લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવા. ત્યાર પછી એક્ટિવિટી 9B, પ્રવૃત્તિ 9 એમાં આપેલા વ્યવસાયકારોના ચિત્રોને તેની નીચે તમે લખેલા શબ્દોનો અભ્યાસ કરો. તે શબ્દની મદદથી દરેક વ્યવસાયકારનું 3 વાક્યોમાં વર્ણન કરો. ઉદાહરણ આપેલું છે, જે અહીં આપણે જોઈ શકો છો. ડેન્ટિસ્ટનું ઉદાહરણ આપેલું છે. તેવી જ રીતે ટેલર, તો a tailor works in the tailor shop. બીજું વાક્ય, he stitched clothes, he use sewing machine. Carpenter, તેના 3 વાક્યો લખેલા છે. Carpenter makes furniture, he has hammer and saw, he works in house office. Mason. ત્યાર પછી બાર્બર, ઇલેક્ટ્રિશિયન, તેમના ત્રણ ત્રણ વાક્યો મેં લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવા. ત્યાર પછી એક્ટિવિટી 10A, આપેલા બોક્સમાંથી સમાનાર્થી શબ્દોને યોગ્ય જોડી પસંદ કરો અને તેમની નીચે આપેલી જગ્યામાં લખો. ઉદાહરણ આપેલું છે. હર્ડ તો લિસન. આ પ્રમાણે આપણે સમાનાર્થી શબ્દ લખવાના છે. વન્ડરફુલ તો અમેઝિંગ, કોમેડી ફની. આ પ્રમાણે સમાનાર્થી શબ્દ લખવાના થશે. ત્યાર પછી એક્ટિવિટી 10B, નીચેના શબ્દોને ધ્યાનથી વાંચો, તેનો અર્થ સમજો અને બાજુમાં આપેલી જગ્યામાં લખો. જોડીમાં કામ કરો. જરૂર પડે ત્યાં તમારા વિષય શિક્ષકને તેનો અર્થ પૂછો. તો ચાલો જોઈએ. હિપોપોટેમસ, રેબિટ સસલું, એલિફન્ટ હાથી, ક્રોકોડાઇલ એટલે મગર, સ્નેક સાપ, સાઇબેરિયન, ડોલ્ફિન તો ડોલ્ફિન, જીરાફ, ચિમ્પાન્જી, સ્મેલ તો સુગંધ, ક્રો ક્રાઉલ તો ધીમી ગતિએ, હિસ તો ફૂફકારવું, ચેવ તો ચાવવું, વેઇટ વજન, મિલ ટાઈમ જમવાનો, ટંગ જીભ, મેમલ સસ્તન વર્ગના પ્રાણીઓ, વોલીબોલ વોલીબોલ, ક્રિએટ સર્જન કરવું અને પ્રાઉડ તો ગર્વ. તેવી જ રીતે હમ્પ ખૂંધ, જે અહીં તેમનો અર્થ સામે આપેલો છે. ત્યાર પછી આપેલી છે ફન એક્ટિવિટી. નીચેના ઉખાણાનો જવાબ આપો. તો અહીં આપેલી છે કે બાલમિત્રો ન સમજાયું ને? ઉપરના પ્રશ્નમાં 6 વખત કેન શબ્દનો ઉપયોગ થયો, જેના 3 અલગ અલગ અર્થ થાય છે. કેન એટલે કે તમારી ક્ષમતા બતાવે છે, એબિલિટી. Can એટલે કે એક્શન વર્ડ છે જે ભરવાની ક્રિયા સૂચવે છે. કેન એટલે કે દૂધ ભરવાનું પાત્ર. હવે ફરી વાંચો, જો તમે એક કેન 1 મીટરમાં ભરી શકો તો 5 કેન ભરતા કેટલી મિનિટ થાય? તો કે 5 મિનિટ. આ પ્રમાણે એક જ સ્પેલિંગ થતો હોય પરંતુ અલગ અલગ અર્થ મળતા હોય તેવા શબ્દોને અંગ્રેજીમાં હોમોનિમ કહે છે. તો ચાલો જોઈએ. હવે નીચેના ચિત્રોની જોડી જુઓ. બંને ચિત્રો એક શબ્દ બતાવે છે. તે શબ્દ ઓળખો અને વચ્ચે આપેલી જગ્યામાં લખો. Bat, date, bark, right, orange. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠો વિષય છે અંગ્રેજી, તેમાં બીજા સેમેસ્ટરમાં સ્વ અધ્યયન પોથીમાં યુનિટ 2 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા યુનિટ સાથે, ત્યાં સુધી આવજો.